આગળ વાત કરીએ દાહોદની, તો દાહોદ રેલવે સ્ટેશન પર આરપીએફ જવાનની સતર્કતાને એક મહિલાનો જીવ બચાવ્યો છે. એક મહિલા પોતાના બાળક સાથે રેલવે ટ્રેક ક્રોસ કરવા જતી હતી. તે સમયે જ સામેથી પૂરપાટ ગુડ્સ ટ્રેન આવતી હતી. બાળક તો તુરંત ટ્રેક પરથી પ્લેટફોર્મ પર આવી ગયો, પરંતુ આ મહિલાને ટ્રેક પરથી પ્લેટફોર્મ પર આવવામાં થોડી મુશ્કેલી નડી. જિંદગી અને મોત વચ્ચે વેત છેટું હતું. એટલામાં આરપીએફ જવાનની તેના પર નજર પડી અને તે દોડીને આવ્યો અને ગણતરીની ક્ષણોમાં જ ટ્રેક પર ફસાયેલી મહિલાને ઉપર ખીચી લીધી. જોકે ક્ષણવાર પણ મોડું થયું હોત તો મહિલા ટ્રેનની નીચે આવી ગઈ હોત, પરંતુ આરપીએફની સતર્કતાને મહિલાનો જીવ બચાવી લીધો અને તેને નવું જીવતદાન આપ્યું.